Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. જાડુ, નાસ્તામાં શું છે આજે?
હા, તો જો નીરવે લીધા છે મમરા અને ચા, અને આજે આપણે પૂનમ છે એટલે આપણે જો લીધી છે દ્રાક્ષ અને ચીકુ. તો હાલો બધા નાસ્તો કરવા માટે.
તો ડાયટિંગ કરવા માંડી આજે.
ડાયટિંગ નથી કરતી, પણ મારે વેફર તળેલી નહોતી ખાવી. મેં આખો દિવસ બટેકું જ ખાવાનું છે, તો અત્યારે મારે નથી ખાવું, એટલે મેં અત્યારે થોડુંક ફ્રૂટ આપણે ખાઈ.
અને મમ્મી જો કંઈક પીછી લઈને મંડાણા, ખબર નહીં શું કરતા હોય. મમ્મી શું કરો સા?
આ કાળા ડાઘ પડી ગયા છે ને ટ્યુબ લગી.
મમ્મી
મમ્મીના હાથમાં છે ને કંઈક ટ્યુબ આવી જોઈ, ગમે એ છે ને ક્લિનિંગની ટ્યુબ હોય એટલે મમ્મી લગાડવાનું ચાલુ કરી દે. ને જાડુ,
આ ફેસ મોઇશ્ચરાઇઝરની ક્રીમ છે અને મમ્મી વાહામાં નાખે બધે લગાડે છે કે હાથ ને બધું કાળું થઈ ગયું છે.
મમ્મીના હાથમાં ગમે એ ક્રીમ આવી જોઈએ એટલે લગાડ દે.
હા, હું એમને નાખી દેવી કરતા આપણે ઉપયોગ કરી લઈને પછી જવા દઈ.
એટલે જો આના ઉપરથી તમને ખબર પડે કે મારા કરતા જો મોડર્ન ને ફેન્સી બંને મમ્મી છે. મને તો બોલો જોવો છે ને પગમાં જો ઓલા થઈ જાય ને તોય એમાં ક્રીમ લગાડવાની આળસ ચડે, પણ મમ્મીને બધું બહુ ગમે.
એમ જ હોય ને, શરીરનું ધ્યાન રાખવું જોઈએ ને. ભગવાને માનવ અવતાર આપ્યો.
માનવ અવતાર મમ્મી ક્રીમ લગાડવા નથી આપ્યો.
લે, આમ સાચવવું પડે એમ.
એ વાત સાચી છે. લ્યો
એ વાત સાચી છે. સારું કેર કરે ને તો, એટલે જો મમ્મી નામ કેટલો ગ્લો મારે ફેસ. તો આજે જો જમવામાં મારી હાટુ બટેકાની ચિપ્સ મમ્મીએ બનાવી છે, શાક છે અને કાલ રાતે પાણીપુરી બનાવી હતી ને તો એમાંથી ભેળનો પ્રોગ્રામ કર્યો છે. અને તમે જો આજે હું ને મમ્મી બે રોટલી કરી છે, કારણ કે આપણે છે ને આજે બીટવેલનું ઇન્જેક્શન દેવડાઈ આવ્યા છે. હું તો એકલી કરતી હતી, પણ મમ્મી આવ્યા કે લાય હું કરું, તો મેં કીધું લાવો હું જોડવા આવું છું. તો બીટવેલનું ઇન્જેક્શન અહીંયા હાથમાં દીધું છે ને તો સેજ સેજ અત્યારે હાથ ભારે લાગે છે, કારણ કે હજી હમણાં જ દીધું છે. તો હવે જોઈ, જો તમને એવું થતું હોય તો કોમેન્ટમાં કહેજો.
જાડુને છે ને B12ના ઇન્જેક્શન લીધા હતા, પણ ફાઇનલી આજ ચાલુ કરી દીધા છે અને ડોક્ટરે ગાજરે ખાવાનું કીધું છે. તો જાડુ ગાજર કાંઈક ન ખાય, એના ભાગનું હું ખાવાનું ચાલુ કરી દઉં છું. જો ગાજર. તો અત્યારે હું છે ને આ સોસિયો સોડા પીતા હતા ને તો મારી મમ્મી મને ખીજાય છે કે તું ઓલું બુબલું પીવાનું લાવીશો ને લાવી તો નહીં. એટલે હું ને જાડુ બંને કન્ફ્યુઝનમાં છે કે હું કઈ સોડા પીવું છું જેનું નામ બુબલું છે. મમ્મી ઈ કયો.
ઈ ઓલું રેડ બુલ શું કહેવાય,
હા, હવે મમ્મી કીધું એ રેડ બુલ છે. મમ્મી કે બુબલું નહીં પીવાનું તારે, બુબલું
ઈ નહીં પીવાનું, બહુ નુકસાન કરે છે શરીરમાં, એટલે ના પાડું છું.
નહીં ભાઈ. હું એનર્જી ડ્રિંક છે ને હવે જે ધારો કે પેલા 5 પીતો હોય ને તો એક પીવું ને એકમાંથી 0 કરી દઈ. મમ્મી ધીમે,
હસોડીને નહીં પીવાનું જ નહીં, એ નહીં પીવાનું
પણ મમ્મી એનર્જી નો હોય ને ત્યારે જ પીવું, બાકી પીતો જ નથી.
તોય નહીં, એ બહુ નુકસાન કરે છે. એક ભાઈને દાખલ કર્યા હતા અને કીધું ફેફસા બધા ઓલા થઈ ગયા. હા,
મારા મમ્મી છે ને ઉદાહરણ એવા જ લઈ આવે કે હું છોડી દઉં. મમ્મી આમ ન છોડી દે, ઉદાહરણ ન દે ને તો.
નહીં, ઉદાહરણ નહીં, હકીકતમાં હું બતાવે.
અને આ પીવું સોડા કે આ ન પીવું?
એ નહીં પીવાનું, ઓછી પીવાની એમ, બહુ નહીં.
ઓકે, હું જો મૂકીને ફ્રીજમાં મારી મમ્મી પી જાય, એટલે અમારે બેમાંથી એક તો પીવાના છે.
ના રે ના, હું જ નથી પીતું, ખોટું બોલે છે.
ના ના, હવે આપણે એનર્જી ડ્રિંક્સ ઓછી કરી દીધી હાવ પીવાની.
હા, તો ઓછી જ કરવી પડે ને, હસોડ નહીં પીવાની જ નહીં.
જાડુ હમણાં હું ક્યાં પીવું છું?
નીરવ હમણાં કાંઈ પીતો નથી, અને નીરવ પીવે ને એ વાંધો નહીં, પણ મને હોતન પીવડાવે છે. એટલે મેં કીધું હવે તું મને પીવડાવતો નહીં કાંઈ વસ્તુ.
કઈ નહીં, આપણે ઓછી કરી દેવું બસ, પાક્કું મમ્મી
હા, તો પાકું હોય ને, ન પીવાય, નુકસાન બહુ કરે.
ડન છે. જો મમ્મીની હાજરીમાં કહું આપણે એનર્જી ડ્રિંક ઘટાડી દેવું. હાવ બસ,
પીવાની જ નહીં, પીવાની બંધ કરી દેવાની.
હાવ નહીં પીએ, પાણી તો પીવું ને મમ્મી.
હા, પાણી પીવા.
પાણી જે પીવાનું છે એ પીવાનું, ન પીવાની વસ્તુ પીવો છો બધા.
એ વાત છે, પણ એમાં એવું છે, મારે કશું વ્યસન નથી, એટલે મને શું કહેવાય, ક્યારેક થાક બાક લાગે તો હું સોડા પી લઉં, એટલે એનર્જી ડ્રિંક ને એવું, બાકી વ્યસનમાં જીરો.
હા
કાંઈ નહીં, હાલો એનર્જી ડ્રિંક એ બંધ બસ.
હા હા, એ જ બંધ, એ તો ખાસ.
તો મારી ભૂલ થઈ ગઈ, મેં કીધું એનર્જી ડ્રિંક બંધ, પણ હવે મને ખબર પડી એનર્જી ડ્રિંક બંધ ને હું જાડુ બંધ.
બબલું બંધ.
મારી મમ્મી કહે છે કે બુબલું બંધ કરી દે, બુબલું બંધ મમ્મી, બુબલું પીવાનું બંધ બસ.
હા હા હા, એટલે હા બંધ કરી દેવાનું છે.
મમ્મીનું બબલું અને મારી ભાષામાં એનર્જી ડ્રિંક બંધ. હું નાનેથી મોટો થયો ને ત્યાં સુધી મને બપોરે એક મિનિટે સુવાની ટેવ નથી, અને હું સૂવું ને તો મારી બોડી છે ને એકદમ લૂઝ પડી જાય. હું રાતે સૂવું દબાઈને, પણ બપોરે સૂતો નથી. અત્યારે જાડુને ઇન્જેક્શન માર્યું હતું ને તો જાડુ સૂતી હતી બપોરે, તો એની બાજુમાં મેં કીધું ચલો 10-15 મિનિટ મોબાઈલ ઘુમાડું. તો મોબાઈલ ઘુમાડતો ઘુમાડતો હું છે ને 10-15 મિનિટ સૂઈ ગયો. મારી નીંદર ઉડીને ત્યારે ખબર પડી, ભાઈ સુવાનું નથી. મેં કીધું આખો દિવસ આમને આમ પતી જાય, એટલે હું અત્યારે ઉઠીને પેલા તો મેં કીધું હાલો ઓફિસમાં કામકાજ જે બી બાકી હોય ને પતાઈ આવીએ, નકર હુવાના ચક્કરમાં છે ને બોડી પતી જાય. જો જાડુને છે ને B12 ઘટતું હતું એટલે જાડુને ફાઇનલ આજ ઇન્જેક્શન દઈ દીધું છે, જેનાથી જાડુ સૌથી વધારે બીવે છે ને જાડુ.
મને ઇન્જેક્શન થી બીક બહુ લાગે ને બીકના કારણે મને બધું દુખે, બોલો.
અને જાડુને ઇન્જેક્શન છે ને અહીંયા માર્યું છે ને તો હાથ એટલો દુખે છે ને કા જાડુ?
હવે તો થોડોક થોડોક નોર્મલ છે. મને લાગે પેલું ઇન્જેક્શન છે, બીજું ત્રીજું મારશું ને એટલે કાંઈ નહીં થાય. જો કે હવે ઈ તો નક્કી જ છે કે 15 કે તો 15 ને 25 કે તો 25 ઇન્જેક્શન મરાય તો લેવા જ છે આપણે.
જાડુને ખાલી 5 જ ઇન્જેક્શન લેવાનું કીધા, કારણ કે જાડુનું B12 લો છે અને ડોક્ટરે એવું કીધું ખાવા પીવામાં ધ્યાન રાખવાનું. શું શું ખાવાનું કીધું તને?
મને કીધું દૂધ, દહીં, છાશ ખાવાનું, ગાજર ખાવાના, દૂધી ખાવાનું, પછી સરગવો ખાવાનો, એ બધી વસ્તુ ખાવાની કીધી.
તો અત્યારે રોંઢો છે તો જાડુને તરબૂચ ખાવા છે ને મને તરબૂચ ખાવાની ઈચ્છા થઈ. જાડુ કેટલા કિલો તરબૂચ લાવો એ તો કે?
તરબૂચ છે ને આજે મમ્મીએ છે ને નવી શોધ કરી છે કે જેટલો વજન હોય ને, લાઈક 70 કિલો વજન હોય ને તો 700 ગ્રામ ફ્રૂટ ખાવાનું, 60 કિલો વજન હોય ને તો 600 ગ્રામ ફ્રૂટ ખાવાનું. તો બધાયનું ગણી લઈ આવી તું કેટલું થાય છે ને 2-3 કિલો.
તો મને એવું લાગે કે આપણે 5 કિલો લાવવું પડશે.
મમ્મી છે ને ઇન્ટરનેટ ઉપર જોતા રહે ને પછી આપણને એમ કે આપણે આ કરશું, એટલે હવેથી બધાય અપ્લાય કરશું. જો કે ફ્રૂટ ખાવાની તો મજા આવે એટલે કાંઈ વાંધો નહીં.
મમ્મી ટૂંકમાં યુટ્યુબમાં ક્યાંક જોયું હશે કે તારે 80 કિલો છે ને તો તારે 800 ગ્રામ દિવસને ફ્રૂટ ખાવાનું. કાંઈ વાંધો નહીં, મજાકની વાત એક બાજુ. હવે અત્યારે આપણે કયું તરબૂચ જ લાવવું છે ને ખાલી?
હા, તરબૂચ જ લાવવું છે. અને બીજી એક વાર ડોક્ટરે મેન કીધી છે નીરવ કે B12 માટે એક વસ્તુ છે ને એ બહુ ફાયદાકારક છે કે તમારા પતિનું થોડુંક મગજ અને થોડુંક લોહી, બસ એટલું જ પીવાનું, થોડુંક થોડુંક પીવાનું એટલે કે હાવ સારું થઈ જાય.
શું? એ તો તમને પ્રેક્ટિસ હોય જ પતિની લોહી પીવાની તો.
હમણાં પીવાનું બંધ કરી દીધું ને એટલે જ આ ઘટે છે. શરૂ કરી દેવું લોહી પીવાનું ને મગજ ખાવાનું અને મગજનું દહીં કરવાનું અને એ દહીં પછી ખાવાનું.
એ છોકરીઓની બધી ફેવરિટ વસ્તુ છે આ બધી કા?
સાચી વાત છે.
તો તરબૂચનો પ્લાન જેટલી સ્પીડમાં ભર્યો હતો ને એટલી સ્પીડમાં કેન્સલ થઈ ગયો, કારણ કે ઘરમાં પડી છે ટેટી. એટલે જાડુ કે આપણે છે ને તરબૂચ ખાવું નથી, ટેટીથી કામ ચલાવી લીધું કે આ મારી ફેવરિટ છે. જાડુ તારી ફેવરિટ છે કે નહીં?
મારી ટેટી ફેવરિટ છે એટલે તરબૂચનો પ્લાન કેન્સલ નથી થયો, પણ સ્પેશિયલ લેવા નથી જવું. જ્યારે બહાર જાઉં ત્યારે તરબૂચ લઈને વહી આવશું આપણે.
એ વાત 100% સાચી. જાડુ એક તારા માટે ક્વેશ્ચન છે, ઓકે, આપણે બંને માટે.
ઓકે.
ફ્રૂટમાં તારા ટોપ 2 યા તો ટોપ 3 ફ્રૂટ કઈ તને સૌથી વધારે ભાવતા હોય નહીં?
એટલે મને છે ને ફ્રૂટ આમ ચેન્જ થતા જાય છે, પણ મારા મોસ્ટ ફેવરિટ હમણાં જે મને ભાવે છે ને એ છે તરબૂચ અને ટેટી, બે મને મોસ્ટ ફેવરિટ અત્યારના કરંટ છે.
મારું કહું ને તો સૌથી પહેલા નંબર મેંગો એટલે કે કેરી, પછી સેકન્ડ ગણી શકાય ટેટી, અને થર્ડ ખબર નથી, બદલાતું રહે ટૂંકમાં.
એટલે મારે એવું છે કે મને જામફળ ને સીતાફળ ને એ બધી વસ્તુ બહુ ભાવે, પણ અત્યારે એ બધું નહીં. અત્યારે મને તરબૂચ ને ટેટી ખાવાની ઈચ્છા થાય છે, એટલે મેં એમને કહી દીધું, હજી કેરી તો આવી નથી.
આપણને કેરી બહુ ભાવે. આ વખતે સિઝનમાં છોતા કાઢી નાખવાની છે. અને બીજી વાત કે કેરી ક્યાંની ફેમસ છે ને ક્યાંની આપણે મગાવાય, તો તમે લોકો કોમેન્ટ કરો. ધારો કે આપણે ગીર તાળા હોય છે, પછી ક્યાં ક્યાંની તે સાંભળી છે?
પછી હાફૂસ કેરી હોય છે, પછી વલસાડની કેરી હોય છે, ઘણી બધી હોય છે. પણ મારી મોસ્ટ ફેવરેટ કેરી તો આપણે તાલાલા ગીરની જે કેસર કેરી આવે, મને કેસર કેરી જ ભાવે.
હા, કેસર કેરી મારી ફેવરેટ છે. તો કેસર કેરી ગુજરાતમાં ક્યાં ક્યાં સારી મળે છે યા તો બહાર મળે છે, તો ફટાફટ કોમેન્ટ કરી દો, એટલે આપણે છે ને મગાવવાની હશે તો ક્યાં ક્યાંકથી મગાવશું.
તું ગમે એ કોમેન્ટ કરે કે આ લોકો ગમે એ લખે, પણ ખાવાની ઈચ્છે છે મમ્મી લાવે.
એ તો મમ્મી લાવી તો ખાવી જ પડે, પણ આપણે લોકો એમ કે અહીંયાની સારી છે તો કંઈક ટ્રાય કરશું ક્યાંથી લાવવાની. તો લોકો છે ને ટેટી સુધારે ને જાડુ જો ટેટીની ચીરું હોય ને એમાંથી છાલી કાઢી નાખે છે. એટલે જાડુ એનો ફાયદો તો છે, કારણ કે ટેટી ખાવાની મજા આવે, પણ ગેરફાયદો છે, તને ખબર છે? ઓલી ટેટી થોડીક ટકે અને આ જો સ્પીડમાં ખવાઈ જાય, ઓલામાં થોડીક મહેનત કરવી પડે.
હું સુધારું છું ત્યારનો નીરવ ખાય છે, કાંઈ વાંધો નહીં, ભલે મહેનત ન કરવી પડે, સ્પીડમાં ખાઈ જાવ, બીજું હું.
એ વાત સાચી છે. અને ટોટલ બે ટેટી અત્યારે સુધારી છે. જાડુ છે, હું ખાવાવાળું છું અને મમ્મી છે. મમ્મી, ટેટી કેવી ભાવે તમને?
હા, બોલો. આવે.
તો વાંધો નહીં, તો વાંધો નહીં, સુધારો સુધારો તમ તારે. જો કે સુધારવાની જરૂર નથી, બે બે પતી ગઈ છે.
મમ્મીના અકોર્ડિંગ તો ઘટશે. મમ્મી કેટલું તમારે ફ્રૂટ ખાવાનું છે પૂછતો મમ્મીને.
મમ્મી, તમારો વજન 70 ગણું કે 60 ગણું?
મારો છે 70 કિલો વજન.
તો 700 ગ્રામ ટેટી તો તમારે એક નહીં માંડ થાય મમ્મી આ તો.
ફ્રૂટ બધું ખાવાનું એમ 700 ગ્રામ ખાઈ લેવાનું પેલા, પછી જમવાનું, તો વજન ઘટી જાય.
વાહ મમ્મી વાહ, હમણાં યુટ્યુબમાં કંઈક નવું જોઈએ એવા છે, એટલે મમ્મીને નવી નવી ટિપ્સ આયલા રાખે.
હા, જો વજન ઘટાડવો હોય ને તો જેટલો કિલો હોય ને તમારું વજન એ એટલા ગ્રામ ખાવાનું.
હા હા, અને તમારા નજીકના ડોક્ટરને પૂછજો. અમારા મમ્મી ડોક્ટર નથી, બહુ માનતા નહીં.
અને ખાઈ લે ને એટલે ડાયાબિટીસ વહી જાય, થાઇરોઇડ વહી જાય.
બસ મમ્મી, ડોક્ટરે આટલો ક્લેમ નથી કરતો એટલે મમ્મી કહે છે.
આજે મમ્મી કહેતા હતા એ કે અમાર નીરવ છે ને બહુ હોશિયાર છે, એ કે એને છે ને બી ગ્રુપમાં પેલા ભણવા મૂક્યો, તો સાયન્સમાં બી ગ્રુપમાંથી ડોક્ટર બનાવીને એ ગ્રુપમાંથી એન્જિનિયર બનાવી. તો નીરવ એક દિવસ પછી છે ને વયો ગયો એન્જિનિયર ગ્રુપમાં. તો મમ્મી આજ કહેતા હતા મારો નીરવ એ કે જો ડોક્ટરમાં ગયો હોત ને તો મોટો ડોક્ટર બને, એટલે તું મોટો અને તારથી મોટો ડોક્ટર મમ્મી બની જત એક જ હોસ્પિટલ.
હું તો ડિગ્રી લઈને બનું મમ્મી, વિધાઉટ ડિગ્રી તમે તો ડોક્ટર, ડોક્ટરની માં ડબલ ડોક્ટર કા?
તો પછી બોલો, જો મેં કીધું હોય સાચું હોય તો કોમેન્ટ કરો.
જો વાહ ભાઈ વાહ, જાડુ હું ડોક્ટર બન્યો હોત તો
તો કઈ વાંધો નહીં, તો દવા આપતો તો મારા B12 ના ઇન્જેક્શન બીજા પાસે ને તાર પાસે લેવા પડે, બીજું
થઈ હું જાડુ મને હેરાન કરી કરીને મૂકી દેત કા કે આ દવા લેતો આવજે, કે રિટર્નમાં શાકભાજી ન મગાવતી એમ દવા મગાવે.
હેરાન કઈ ન કરે તો છે ને હું ઢોંગ કરત. આમાં એવું હોય કે છે ને બીજા ડોક્ટર સામે કઈ આપડા ચોચલા તો ન હાલે, નીરવ હોય તો નીરવ મને દુખે છે ધીમે મારજે ના અમને તેમને એવા ચોચલા કરે, તું નથી એટલે હવે એવા કઈ ચોચલા થાય નહીં મારે.
સારું છે હું ડોક્ટર નથી.
તો આપણે ટ્રીપમાં છે ને બે આખા થેલા ભરીને ગયા હતા. તો કાલ તો આપણે બહુ થાક્યા હતા તો કઈ થેલા બેલા નહોતા મૂક્યા. તો આજે આપણે થોડુંક સારું હતું ને તો જો બધાય થેલામાંથી કપડાં ને મેકઅપ ને ચંપલ ને બધી વસ્તુ કાઢી અને પાછી એની જગ્યાએ મૂકી દીધી છે. બધાય કપડાં ધોવાઈ ગયા છે. અને બીજી ખાસ વાત એ, આ વખતે અમે 3-4 જોડી ચંપલ લઈ ગયા હતા પણ પહેરા એક જ જોડી, બે માંથી એક બીજા જોડી ચંપલ શૂઝ કાંઈ નથી પહેર્યું. એને નહીં તો
એક આખા સ્લીપર છે ને આખી ટ્રીપમાં પહેર્યા છે.
મારે એવું જ હતું, જે ચપ્પલ રેગ્યુલર પહેરું છું ને એમાં જ આખી ટ્રીપ થઈ ગઈ. કારણ કે બધી જગ્યાએ એવું હતું કે મંદિરમાં એમાં દર્શન કરવા જવાનું હતું તો એમાં તો શૂઝ હાલે નહીં, પછી બીચ ઉપર એ શૂઝ નો હાલે કારણ કે આપણે પગ પલાળવા હોય તો, એટલે બધી એકના એક જોડી ચપ્પલ કામ કરી ગયા.
કારણ કે વારંવાર તમારે કાઢવાના હોય ને તો શૂઝ ન હાલે, એટલે અમે બધી જગ્યાએ છે ને મંદિરે ત્યાં સ્લીપર પહેરીને ગયા હતા, બહાર કાઢી નાખવાના, દર્શન કરી આવ્યા.
હા, અને જો આપણે કદાચ શૂઝ પહેરીને ગયા હોત તો મને લાગે મેલા બહુ થઈ જાય. જો કે એનું તો કઈ કન્સર્ન નહોતો, પણ કાઢવાનો અને ફરીથી પહેરવાનો એ જ કન્સર્ન હતો. તો કાંઈ નહીં, સ્લીપરમાં આપણે જો આખી ટ્રીપ પૂરી થઈ ગઈ.
જો અત્યારે ખાસ કરીને અમદાવાદમાં હોળીનો કેવો માહોલ છે એ બતાવવા માટે તમને આવ્યો છું ને અહીંયા જો ઓલરેડી હોળીની બધી તૈયારી થઈ ગઈ છે, ખાલી પ્રગટાવવાનું જ બાકી છે. તો હવે તમને અમદાવાદમાં બધો તમને હાલ દેખાડો હોળીનો ખાસ કરીને. તો સ્વાગત છે તમારું આજના એક મોટા વ્લોગમાં અને ઠેક ઠેકાણે આજે જે હોળી લાગેલી છે એ તમને બતાવીશ. હજી જો કે પ્રગટાવવાની બાકી છે પણ બધી જગ્યાએ તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો હાલો તમને બતાવો. જો આગળ જ તમને હજી રોડના કાંઠે તમને દેખાશે, કારણ કે અમે સોસાયટીમાં છે ને બહાર રોડની સાઈડ ઉપર કરે, જો તમને અહીંયા દેખાતી હશે કમ્પ્લીટ છે ને તૈયાર કરી દીધું છે, લાકડાથી પતંગ રાખે, ઘણી ખરી વસ્તુ રાખે. જો આ રસ્તો છે ને અમારા નિકોલ ગામ તરફ જાય છે ખોડિયાર મંદિરે. તો અહીંયાની તમને એક વિવિધતા કહું ને તો હોળીના બીજા દિવસે ધૂળેટી હોય, તો ધૂળેટીના દિવસે છે ને ધ્યાન રાખવું પડશે ચલાવવામાં, તમને સ્ટોરી કહેવાના ચક્કરમાં હું કોકને નો અડાડી દઉં. તો ધૂળેટીના દિવસે છે ને અહીંયા મેળો ભરાય છે. આપણે ચકડોળવાળો મેળો નહીં, પણ આજે બે બાજુના રોડ ઉપર છે ને ત્યાં સ્ટોલ લાગશે ને બધી વસ્તુ મળશે. જો કે તમને થોડું ઘણું બતાવું તો સ્ટોલ લાગી ગયા છે ઓલરેડી. જો અને ભીડ જેમ જેમ મંદિર બાજુ જાઓ ભીડ તમને જોવા મળશે. જો અહીંયા તમને જોવા મળે એમ ખોડિયાર મંદિરની સજાવટ થઈ ગઈ છે અને અહીંયા જો ભીડ જામી ગઈ છે. જો નિકોલ ગામમાં તો ઓલરેડી હોળી પ્રગટાવી દીધી છે. હજી લગભગ તો વાગ્યા છે સાંજના 7, ત્યાં જો હોળી પ્રગટાવી દીધી છે. આપણે હમણાં છે ને ટૂંક સમયમાં દર્શન કરવા માટે જાવું હોળીના. જો મેં તમને હોળી પ્રગટાવવાની વાત કરી હતી, પણ અમુક જગ્યાએ જો હોળી પ્રગટાવવાની ચાલુ થઈ ગઈ છે. જો કે હવે હું નીકળ્યો તો ત્યારે વહેલું હતું, પણ અત્યારે થોડું ઘણું લેટ થઈ ગયું છે, એટલે હવે બધી જગ્યાએ ચાલુ થઈ ગયું છે હોળી પ્રગટાવવાની. તમને બધી જગ્યાએ કલર ને પિચકારીની જ લાર્યું કે દુકાન દેખાય, કારણ કે આવતીકાલે ધૂળેટી છે ને એટલે બધા લોકો આજે જ ખરીદી કરે છે. એટલે આપણે આવતીકાલે છે ને જૂના કપડાં પહેરીને રેડી થઈ જવાનું છે. તહેવારમાં લોકો નવા કપડાં પહેરે, પણ આ એવો તહેવાર છે આમાં જૂના કપડાં પહેરવા પડે. રિટર્ન થવાનો સમય આવી ગયો છે ને અત્યારે પાછા આપણે જો ખોડિયાર મંદિરે પહોંચી ગયા છે નિકોલ ગામમાં. અહીંયા તમને ભીડ જ દેખાશે ને આપણે ફટાફટ હવે ઘરે ભાગીએ, કારણ કે હવે આપણે હોળીના દર્શન કરવા માટે જવાના છે ને જમવાનું બાકી છે, તો ફટાફટ નીકળીએ. બહાર ગયો હતો ને તો તરબૂચ લાવવાનું થવું ભૂલાઈ ગયું, એટલે જાડુનું બંને છે ને તરબૂચ લેવા માટે આવ્યા છે. જાડુ, કેવું છે તરબૂચ?
હજી ચાખું છું, કદાચ તો ગળ્યું જ હશે કેમ તો જ ચાખવા એમ હોય, ગળું હોય ને તો જ.
એવું છે. અને સામે જો હોળી થાય છે, આપણે દર્શન કરવાનું જવું.
આપણે જવું છે પણ આપણી આજે પ્રગટાણી નથી. અને આ છે ને તરબૂચ બહુ એટલે બહુ ગળું છે, મધ જેવું મીઠું છે.
તો આપણું તરબૂચ એ લેવાઈ ગયું છે અને હવે આપણે જવાનું છે ઘરે ફટાફટ. તો ફાઇનલી ડ્રાઈવ કરીને આપણે ઘરે આવી ગયા છે અને જે બી તમે શોર્ટ જોયા રોડ ઉપરના એ બધા જો હેલ્મેટ ઉપરના કેમેરાના છે, ગોપ્રોના. અને તમને જો આવા શોર્ટ જોવા હોય ને ગમતા હોય તો ફટાફટ કોમેન્ટ કરજો, જેથી મને ખ્યાલ આવી જાય તો આગળ આપણે ફ્યુચરમાં વ્લોગમાં છે ને આ બધા શોર્ટ વધારે નાખ.
જો રાતે બધા લોકો જમવા માટે બેસી ગયા છે ને આપણે જમવા માટે બેસી ગયા છે. આપણે લીધી છે ભાખરી, એમાં લીધું છે ઘી, રતલામી સેવ અને કેરીનું અથાણું લીધું છે. અને જાડુએ જો કાંઈ લીધું નથી, ખાલી કે મારે છે ને ફરાળમાં તરબૂચ જ ખાવ છે ને.
હાલો બધાય તરબૂચ ખાવા. મેં કીધું આજે આપણે હળવું ખાવું છે એટલે તરબૂચ ખાઈ લઈએ.
અને મમ્મી જો એને ખીચડી છે અને શેનું શાક છે મમ્મી?
દૂધીનું.
દૂધીનું શાક છે. જો અમે જસ્ટ હોળીના દર્શન કરીને અત્યારે આવ્યા છે ને જાડુ?
હા, અને અમારામાં છે ને એવો રિવાજ હોય, તમે એવું લખ્યું તો અમુક લોકો કે સાસુઓને છે ને પેલી હોળી હારે ન કરે, તો અમારે અહીંયા એવો રિવાજ છે કે પેલી હોળી હોય ને સાસરિયામાં જ કરાય, બે માણાને હારે છે ને પગે લાગવાનું જવાનું. જો કે મારી તો આ ત્રીજી હોળી છે એટલે અમારે બે માણાને હારે ન હોય, પણ એકલા એકલા દર્શન કરી લીધા.
તો હોળીના દર્શન થઈ ગયા છે ને અત્યારે બધા અમે કઝિન ભેગા થવાના છે એકના ઘરે ને બધા લોકો છે ને કાળી તીડી રમવા માટે ભેગા થવાના છે. આમ તો પત્તો બહાનું છે, બાકી બધા ભેગા થઈને હરી મળીને રહીએ એમાં મજા છે, વાતુના ફાકડા મારશું. અને બીજું કે જાડુ, આપણે તો જો કાળી તીડી રમતા, પછી મીંડી રમતા, પછી આપણે કયું ઠોહો રમતા, બિસ્કિટ રમતા. તો તને કોઈ બીજી ગેમ યાદ આવે તું પત્તા રમતી હોય?
નામ નથી યાદ. બાકી અમે કઈ રીતે કરતા, જે ઘરેણા ઘરેણા હોય ને બાદશાહ ને એકો ને એ બધાય કાઢી નાખી અલગ, અને પછી છે ને પીચી ત્રણ ત્રણ પત્તા નાખીને એ રીતે રમતા.
મમ્મી તમે કઈ કઈ ગેમ રમતા?
અમે રમતા ને સાત પત્તી, એક જણાને જ રમાય. અને આંબલી અમે રમતા પેલા ત્રણ પત્તી કહે ને એ.
ઓકે, ટૂંકમાં પૈસાની જગ્યાએ આંબલી એમ ને?
હા, એ વરતમાં બહુ રમતા છોકરીઓ બધી.
હા, અને મને યાદ છે એકવાર અમે આંબલિયા રમતા હતા ને એમાં મારા ત્રણ એક આવ્યા, બોલો.
હા, અને એ રમવાનું અમારે શું છે, વરતનું સાધન હતું.
અચ્છા,
હા, વ્રતમાં છે ને જાગરણ ને બધું હોય અને બધી છોકરીઓ હારે રમીએ ને ત્યારે થાય.
હા, હોય ને એટલે પોતે રમતા.
મમ્મી તમે કોઈ દી દેદો કૂટવા જતા ગામડે રહેતા તઈ?
હા, ગયા તો છે હો.
તો એક અમે તે ગામડે હું ઓછી રહેલી, પણ જ્યારે જાતા ને ત્યારે દેદો કૂટવા જતા ને ત્યારે ત્યાં પત્તા લઈને રમી અને બધું ખાઈ પીને વહી આવી પાછા ઘરે.
એ આંબલિયાથી રમતા.
એમ નહીં દેદો કૂટવા જવું એટલે?
એ વરત હોય ને નાની છોકરી ગોયરુંનું, તો એવો બનાવે એમ, એ માણસ જેવો બનાવે અને એમ દેધો કે એવી કઈ કહાની છે આપણને બહુ યાદ નથી.
નહીં, ઈ તો પછી ગોર પૂજવા જતા, દેદો કૂટવા તો ખબર નહીં.
તે
એમનામ અમે જાતા ક્યાંક છે ને બહાર, આપણે કેમ પિકનિક ઉપર ગયા હોય એમ ગામમાં ને ગામમાં ક્યાંક નજીકનું સ્થળ હોય ત્યાં બધી છોકરીઓ જાય, ઘરેથી નાસ્તો ભરીને જાય, ત્યાં જઈને ખાઈ બધી વસ્તુ અને પત્તા રમીને બસ પાછા વી આવી ઘરે.
ગમે તે રમે,
ટૂંકમાં પત્તાના નામે તમને બધી સ્ટોરી કહી દીધી છે. જો કે આજે તમે કાળી તીડી રમવાની છે ને, અમે જુગાર બુગાર રમવા એમ ભેગા નથી થતા, કારણ કે અમે બધા ખાલી છે ને મોજ કરવા માટે આવી નોર્મલ નોર્મલ ગેમ આવડે ને એ બધી રમ્યા રાખવી, ને જાડુ?
મોસ્ટ ઓફ તો છે ને બધા એકબીજાની ખેંચશે આ ભાઈઓ અને ભાભીઓ ને, એટલે અમારું આવી મન છે, બીજું કઈ નહીં.
ટાઈમ પાસ.
પત્તા તો બાનું છે, મળવાનું છે.
હા, ટૂંકમાં ટાઈમ પાસ કરવા
સાચી વાત છે.
હા, ટાઈમ પાસ કરવાનો.
બેઠા.
તો તમારી કાર્ડ્સની એટલે કે પત્તાની કઈ કઈ ગેમ ફેવરેટ છે ફટાફટ કોમેન્ટ કરો, તમે કઈ રમો છો.
અને મેં સાંભળ્યું છે કે હોળીમાં છે ને બધાને અલગ અલગ રિવાજ હોય, તો ઈ કોમેન્ટમાં કહેજો કે તમારી ત્યાં કેવા કેવા રિવાજ છે, કારણ કે અમારી ત્યાં તો જો પેલી હોળી હોય ને તો સાસુ વહુ હારે હોળી મનાવે, કારણ કે સાસરિયામાં જ મનાવવાની હોય એટલે બંને માણસ હારે પ્રદક્ષિણા કરે, પછી જે આપણું અહીંયાથી ઘરચોળું આપ્યું હોય ને એ બધું પહેરે. તો તમે કોમેન્ટમાં કહેજો તમારી ત્યાં હોળીનો રિવાજ.
અને પેલો બાળક થાય ને તો એને પગે લગાડવા લઈ જાય, પ્રદક્ષિણા કરાવે, એ રિવાજ છે.
હા, તો બધોય જે રિવાજ હોય ને કહેજો, એટલે આપણે બધા અલગ અલગ રિવાજ હોય ને જાણવા મળે.
જો બધા એટલે બધા જો કાળી તીડી રમવા માટે બેસી ગયા છે અને હવે બાટ આપણી કેવી આવી ની જોવાનું છે કે કોણ આમાંથી આપણો ભેરું બને છે. ભાઈ તું અમારા પત્તા લેમાં જોવાનું ન હોય આમાં.
પણ તારી બાઈટ જોઈ દઉં લાઈને. તે કીધું બાઈટ જોવી પડે કેવી, લાઈ જોઈ દઉં.
તો રાતના વાગ્યા છે 1:45. અત્યાર સુધી અમે લોકોએ કાળી તીડી એટલે કે પત્તા રમ્યા, બહુ મજા આવી. જાડુ, તને કેવી મજા આવી ગઈ?
બધા કઝિન લાંબા ટાઈમે મળ્યા એટલે મજા જ આવે. એમાં એવું હોય કે કદાચ પત્તા રમી, કદાચ ગાર્ડનમાં બેહી, રોડ ઉપર બેહી, ઘરમાં બેહી, ગમે ત્યાં બેહી, મજા તો આવવાની.
અમારે મૂળ શું કે પત્તો એક બહાનો છે, બાકી અમે બધા લોકો સાથે મળીને બેઠા હોય ને અને એવી એવી વાતો કરતા ગપ્પા મારતા હોય ને બહુ મજા આવી જાય ને જાડુ?
અને ખાસ કરીને આ છોકરાઓ છે ને બસ પત્નીની બુરાઈ કરતા હોય એટલે એ લોકોને મજા જ આવે એમાં.
અમે બધા એકબીજા ઉપર જોક્સ મારતા હોય ટૂંકમાં. બાકી બેસવાની બહુ એટલે બહુ મજા આવી ગઈ અને બસ આવી રીતે મળતા રહ્યા અને બસ તહેવારોમાં મોજ કરતા રહ્યા. અને તમને બધા લોકોને હેપી હોલી, હે ને જાડુ?
હા, તો હોલિકા દર્શન થઈ ગયા, પછી મારા બીટવેલા ઇન્જેક્શનની શરૂઆત થઈ ગઈ અને બધા કઝિનને મળી ગયો, એટલે આજનો દિવસ તો મારો મસ્ત રહ્યો.
અને આવતીકાલે છે ધૂળેટી, એટલે રંગોની રમઝટ બોલાવી દેવાની છે. પિચકારીથી આમ બધાને રંગી નાખવાની છે ને જાડુ?
પિચકારી જ નથી આપણી પાસે છે પેલા.
પિચકારીથી ન હોય, ડોલું નાખી દેવાની. હવે મોટા છે ને એટલે પિચકારી નાના છોકરા લઈ લેવાની હોય જાડુ.
ડોલું ન નાખવાનું આ લોકોને તો છે ને એવું છે. મને ખાલી છે ને કાચા રંગથી જરીક જરીક રમે ને એ ગમે. અને હું મારા નાનપણની યાદો શેર કરું. નાના હતા ને ત્યારે બિચારા મારા પપ્પા છે ને એ આગલા દિવસે રાતે, ધૂળેટીના આગલા દિવસે રાતે છે ને બધા ફુગ્ગા અને અલગ અલગ કલરના પાણીના ભરી અને બધું રાખતા અને પછી બીજા દિવસે અમે રમતા. પછી આગળ જતા તો મને હોળી ધૂળેટી ઓછી ગમતી, કારણ કે મને બધા રંગે ને એ મને નહોતું ગમતું. ને હવે પાછી ધીમે ધીમે ગમવા પડી.
પણ વચ્ચે છે ને પાકા કલર બહુ યુઝ થતા, એટલે છે ને ગમે એટલું ઢવળો ને મમ્મીની છે ને ઠીકરું આપે, જેને ઠીકરું ન ખબર કહી દો આપણે ઠીકરું એને જ કહેવાય ને કે ગામડામાં જે નળિયા હોય એનો જે કટકો હોય ને ઠીકરું, એટલે એને તમે ગહો ને તો કલર ત્યારે છે કે એટલા કાળિયા ભૂત જેવા કરી દેતા.
હા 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 હા. અને હવે મને લાગે બધા છે ને પાકા કલરથી નહીં, કાચા કલરથી જ રમે છે ને પાણીનો યુઝ નથી કરતા. મને તો યાદ છે આપણે બે હોળી રમ્યા ને છેલ્લી ઓલમોસ્ટ છે ને અમે બધા કોરા રંગથી જ રમીએ, પાણી ન નાખે, એટલે નાવા જાય ને એટલે બધું વયું જાય, પણ તોય માથું 4 થી 5 વાર ધોવું પડે એટલો કલર આની અંદર ભર્યો હોય, કારણ કે મારા જે બધા દેર છે ને એ બધા બહુ ગોલા છે, ચાઈ ચાઈ છે ને માથામાં જ નાખે કલર.
એવું હોય, છોકરીઓ બધા માથામાં જ કલર, પણ જાડુ તોય તને ખબર નથી, પાકા કલર નહીં અઠવાડિયે જતા અને કાચા કલર ખાલી બે શેમ્પુ મોયા છે, તને ખબર છે?
એ વાત સાચી છે, કેમ કે પાકા કલરથી તો મને નથી લાગતું ક્યારે એવું રમી હોય એમ.
તો કાંઈ નહીં, આવતીકાલે જ આપણે જોવું કે કેવી રીતે આપણે ધૂળેટીમાં મોજ કરીએ છે. તો વન્સ અગેન બધા લોકોને હેપી હોલી અને I hope કે તમને આજનો અમારો વ્લોગ બહુ ગમે છે. બહુ ગમે હોય તો જાડુ હું કરો નહીં કહી દે.
લાઈક કરી દો, મસ્ત મજાની કોમેન્ટ કરી દો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી
બાય બાય. હું જનરલી કહું છું મળીએ નવા કપડા સાથે, નવા પ્લેસ સાથે. કાલે મળીએ જૂના કપડા સાથે, સેમ પ્લેસ સાથે, કારણ કે જૂના કપડા કાલ ગોતવાના છે, કારણ કે આખા ભરાઈ જવાનું છે.
જૂના કપડા સાથે.
તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય By.
Bye bye.